SURAT ની રાંદેર પોલીસે રૂપિયા 6.67 લાખની કિંમતના હાઇબ્રિડ ગાંજા સાથે એક આરોપીની ધરપકડ કરી છે. પાલનપુર પાટિયા સ્થિત મસાલા સર્કલ પાસેથી મોપેડ પર પસાર થતા શખ્સને શંકાના આધારે ઝડપી તેની તપાસ કરતા ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન આરોપી ચાર્વાક જનક ભટ્ટને ઝડપવામાં આવ્યો છે. તેની પાસેથી 225.87 ગ્રામ હાઇબ્રિડ ગાંજો જપ્ત કરવામાં આવ્યો છે. આ હાઇબ્રિડ ગાંજાની બજાર કિંમત રૂપિયા 6.67 લાખ આંકવામાં આવી છે. ગુપ્ત માહિતીના આધારે મોપેડ પર પસાર થતા શખ્સને રાંદેર POLICE ટીમે ઝડપ્યો હતો. તપાસ દરમિયાન જ તેની પાસેથી આ ગાંજો બરામદ થયો હતો. આ કેસમાં મોપેડ, મોબાઈલ અને હાઇબ્રિડ ગાંજા સહિત કુલ રૂપિયા 7.15 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. રાંદેર POLICE આરોપીના ગાંજા સપ્લાય નેટવર્ક અને અન્ય સંલગ્ન વ્યક્તિઓની શોધમાં વધુ તપાસ કરી રહી છે. આ અભિયાન શહેરમાં ડ્રગ્સની તસ્કરી અને વેચાણ રોકવા માટે ચાલુ રાખવામાં આવશે.
હા, ગઈકાલ રાત્રે મોડે બાતમી હકીકત અમને મળેલ કે ચરવાક નામનો એક વ્યક્તિ છે, એ ઇલેક્ટ્રિક મોપેડ પર હાઇબ્રિડ ગાંજાનું વેચાણ કરવા માટે નીકળી રહેલ છે. તો એના માટે અમે વોચ બાતમી ગોઠવેલ, જેના આધારે મસાલ સર્કલ પાસે એ પસાર થઈ રહ્યા હતા. એ દરમિયાન તેમને કોર્ડન કરી પકડી અને એનડીપીએસના કેસની પ્રોસિજર મુજબ તેઓને ઝડપી તપાસ કરતા તેઓની પાસેથી 225 ગ્રામ હાઇબ્રિડ પ્રકારનો ગાંજો મળી આવેલ છે, જે 6.5 લાખ ઉપર એની કિંમત થવા પામે છે અને કોઈ નિહિલ નામના વ્યક્તિ તેઓને આ હાઇબ્રિડ ગાંજો વેચેલ છે અને તેઓની કાયદેસર કરી ધરપકડ કરવામાં આવેલ છે અને નામદાર કોર્ટમાં રજૂ કરી અને એક દિવસના વધુ ફર્ધર POLICE કસ્ટડી આપવામાં આવેલ છે.
જી સર, આરોપીનો કોઈ પૂર્વ ઇતિહાસ ખરો?
હાલ સુધીમાં તો જણાઈ આવેલ નથી, છતાં પણ એનું તપાસ ચાલુ છે.